હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. અહીંયા મેં 500 ગ્રામ લાલ ગાજર લીધા છે. તમે જ્યાં રહેતા હોય ત્યાં લાલ ગાજર ના હોય તો ઓરેન્જ ગાજર પણ લઈ શકો છો. ગાજરને સારી રીતે ધોઈને છોલી લીધા છે. હવે આપણે આ ગાજરને આવી રીતે નાના પીસમાં કટ કરી લઈશું. હવે આપણે આ ગાજરને કુકરમાં નાખી દઈશું અને 1/4 કપ જેટલું પાણી નાખી દઈશું. બહુ વધારે નહીં, પણ બાફવામાં જેટલું જરૂર પડે તેટલું જ પાણી એડ કરીશું. પાણીનું પ્રમાણ તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે કુકરને મીડિયમ ફ્લેમ પર ગેસ પર મૂકી દઈશું અને સાથે સાથે અડધો કપ જેટલી ખાંડ એડ કરીશું. હવે ઢાંકણને આ રીતે બંધ કરીને 3થી 4 સીટી થવા દઈશું. હવે ગાજર સારી રીતે બફાઈ ગયા છે તો મેશર વડે આપણે મેશ કરી લઈએ. અહીંયા આપણે 2 ચમચી જેટલું ઘી લઈએ. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં મેશ કરેલા ગાજર એડ કરી દઈશું. 4થી 5 મિનિટ માટે ઘીમાં ગાજરને આપણે શેકાવા દઈશું. અહીંયા મેં નોનસ્ટિકનું પેન લીધું છે. તમે જાડા તળિયાવાળું કોઈ પણ વાસણ લઈ શકો છો. 5 મિનિટ થઈ ગઈ છે તો હવે આપણે આમાં દૂધ એડ કરી દઈએ. અહીંયા આપણે ફૂલ ફેટવાળું દૂધ યુઝ કરીશું, જેનાથી હલવો દાણેદાર બને. આ હલવો બનતા 20થી 25 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. હવે આપણે 2થી 3 મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈએ. 2થી 3 મિનિટ થઈ ગઈ છે તો હલવાને આપણે મિક્સ કરી દઈએ, જેનાથી મલાઈનું લેયર ના બને. બધું દૂધ બળી ના જાય ત્યાં સુધી આપણે કૂક થવા દઈશું. લગભગ 5થી 7 મિનિટની અંદર બધું દૂધ આ રીતે બળી જશે. હવે આપણે અહીંયા ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. જો તમારે અહીંયા ઇલાયચી પાવડર નાખવો હોય તો તમે નાખી શકો છો. 1 ચમચી ઘી એડ કરી દઈએ, જેનાથી હલવામાં શાઇન આવશે.
ગરમા ગરમ હલવાને આપણે સર્વ કરી દઈએ. થોડું આપણે ગાર્નિશિંગ કરી દઈએ. તો રેડી છે આપણો માવા વગરનો દાણેદાર હલવો. આવી ઇઝી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.